નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજથી આપણે ધોરણ સાત ગણિતની શરૂઆત કરીએ છીએ, જેમાં એકથી લઈ અને તેર સુધીના ચેપ્ટરનો અભ્યાસ કરીશું. આ નવી આવૃત્તિ બે હજાર ત્રેવીસ ચોવીસ પ્રમાણેનો અભ્યાસક્રમ જે છે એ પ્રમાણે આપણે એકથી તેર ચેપ્ટરનો અભ્યાસ કરીશું, જેમાં થિયરી, ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા જોઈશું. તો ચલો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર એક એટલે પૂર્ણાંક સંખ્યાઓ. તો આ પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું? જો પૂર્ણાંક સંખ્યાઓ સમજવી હોય તો પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ અને એના પછી આવશે પૂર્ણાંક સંખ્યાઓ. તો પહેલાં આપણે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ અને પૂર્ણાંક સંખ્યાઓની થિયરી વિશે અભ્યાસ કરીએ, જેનાથી આપણને ખબર પડશે કે પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું. તો ચલો શરૂઆત કરીએ પ્રાકૃતિક સંખ્યાઓથી. તો પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું? તો આપણે વ્યવહારમાં જે સંખ્યાઓનો ઉપયોગ કરીએ છીએ, દાખલા તરીકે એકથી લઈ અને અનંત સુધી, તો એ સંખ્યાઓને કહીશું પ્રાકૃતિક સંખ્યાઓ, જેને અંગ્રેજીમાં કહેવાય નેચરલ નંબર, જેની સંજ્ઞા થશે એન. તો અહીંયા આગળ લખું પ્રાકૃતિક સંખ્યાઓ. ચલો, પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત થશે એકથી. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ કેટલા સુધી? અનંત સુધી. હવે એને અંગ્રેજીમાં કહેવાશે નેચરલ નંબર, એટલે પ્રાકૃતિક સંજ્ઞાઓની સંખ્યાઓની સંજ્ઞા થશે એન. પ્રાકૃતિક સંખ્યાની સંજ્ઞા બરાબર એન. હવે આમાંથી પ્રશ્ન કઈ રીતના પૂછાય? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા જણાવો. તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કે જ્યાંથી એની શરૂઆત થાય તો એ આવશે એક. બીજો પ્રશ્ન પૂછાય, સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા જણાવો, તો એ આવશે અનંત, એટલે મેળવી શકાતી નથી. તો એ આગળ લખીએ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા, તો શું આવશે? શરૂઆત એની કેટલાથી થાય? એકથી. તો એક એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. બીજું આવશે સૌથી મોટી, સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા જણાવો. તો સૌથી મોટી કઈ આવશે? અનંત, અથવા તો એને મેળવી શકાતી નથી, એ રીતના પણ લખી શકાય. તો આ ત્રણ પ્રશ્નો એ ખાસ ધ્યાન રાખવાનું. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય? તો એકથી લઈ અને અનંત સુધી. અંગ્રેજીમાં શું કહેવાય ને? નેચરલ નંબર, એટલે એની સંજ્ઞા બનશે એન. પ્રાકૃતિક સંખ્યાઓમાં સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા બનશે એક, સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા બનશે અનંત, એટલે મેળવી શકાતી નથી. આ પ્રાકૃતિક સંખ્યાઓ જેને ગાણિતીય સંખ્યા કહેવાય છે. શું કહેવાય? ગાણિતિક સંખ્યા.
એટલે કે ગણતરીમાં ઉપયોગમાં લેવાતી આવતી સંખ્યા કહે છે. તો આ હતી પ્રાકૃતિક સંખ્યા વિશેની માહિતી. એની પછી આવશે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓની શરૂઆત થશે જીરોથી, એટલે પ્રાકૃતિક સંખ્યાઓમાં આગળ આપણે જીરો ઉમેરશું તો એ બનશે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓને અંગ્રેજીમાં કહીશું હોલ નંબર, એટલે એની સંજ્ઞા બનશે ડબલ્યુ. તો એ આગળ લખીએ પૂર્ણ સંખ્યાઓ. હવે આ પૂર્ણ સંખ્યાની શરૂઆત એ જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ કેટલા સુધી? અનંત સુધી હોય. તો એમાં આપણે લખીએ પૂર્ણ સંખ્યાની પૂર્ણ સંખ્યાની સંજ્ઞા જણાવો. તો એ સંજ્ઞા થશે ડબલ્યુ. ડબલ્યુ એટલે અંગ્રેજીમાં થશે હોલ નંબર. હવે બીજા બે પ્રશ્નો, સૌથી નાની પૂર્ણ સંખ્યા જણાવો તો શું આવશે? જીરો. શરૂઆત ક્યાંથી થાય? જીરોથી. તો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ બનશે? જીરો. બીજો પ્રશ્ન, સૌથી મોટી પૂર્ણ સંખ્યા જણાવો તો જીરોથી લઈ અને અનંત સુધી હશે, એટલે મોટી સંખ્યા મેળવી શકાતી નથી. તો એ આગળ લખીએ સૌથી નાની પૂર્ણ સંખ્યા. ચલો, સૌથી નાની પૂર્ણ સંખ્યા એટલે શરૂઆત જીરોથી થાય તો સૌથી નાની કઈ બનશે? જીરો. બીજો પ્રશ્ન, સૌથી મોટી પૂર્ણ સંખ્યા. ચલો, સૌથી મોટી પૂર્ણ સંખ્યા કઈ બનશે? તો એ આવશે અનંત. કેમ? તો સૌથી મોટી પૂર્ણ સંખ્યા એ મેળવી શકાતી નથી. હવે પૂર્ણ સંખ્યા અને પ્રાકૃતિક સંખ્યા આ બંનેમાં ખાલી તફાવત કેટલો? તો એક જ અંકનો તફાવત છે. કયો? શૂન્યનો. કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત એકથી થાય, જ્યારે પૂર્ણ સંખ્યાની શરૂઆત એ જીરોથી થાય છે. તો આપણે એ કહી શકીએ કે બધી પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ એ પૂર્ણ સંખ્યામાં થશે. કેમ? તો એ આગળ પ્રાકૃતિક સંખ્યાઓ કેટલાથી કેટલા સુધી આવશે? એકથી લઈ અને અનંત સુધી. અહીં આગળ પૂર્ણ સંખ્યાઓ કેટલાથી આવશે? તો જીરોથી લઈ અને અનંત સુધી. તો એમાં જુઓ, આ એકથી લઈ અનંત સુધી સંખ્યા તો આવવાની, એકથી લઈ અને અનંત સુધીની સંખ્યા આવવાની, તો એ શું કહેવાય? પ્રાકૃતિક સંખ્યા કહેવાય, એકથી અનંત સુધી. તો આપણે એમ કહી શકીએ કે બધી પ્રાકૃતિક સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યાઓ છે, એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે. તો એ આગળ આ બે મુદ્દા લખીએ. દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે. આ ખરા ખોટામાં પૂછાઈ શકે કે શું પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ એ પૂર્ણ સંખ્યામાં થાય અથવા પ્રાકૃતિક સંખ્યાને પૂર્ણ સંખ્યા કહી શકાય? તો હા, દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ એ પૂર્ણ સંખ્યામાં થાય છે. બીજો પોઈન્ટ, શું દરેક પૂર્ણ સંખ્યાનો સમાવેશ એ પ્રાકૃતિક સંખ્યામાં થશે? તો ના. પૂર્ણ સંખ્યામાં શું આવશે? જીરો, જે પ્રાકૃતિક સંખ્યામાં આવતા નથી. એટલે દરેક પૂર્ણ સંખ્યાનો સમાવેશ એ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. તો બીજો મુદ્દો લખી દઈએ, દરેક પૂર્ણ સંખ્યાનો સમાવેશ એ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. તો આ બે વિધાન એ ખાસ ધ્યાન રાખવાનું. દરેક પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થશે, પૂર્ણ સંખ્યાનો સમાવેશ એ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. એના પછી આવશે પૂર્ણાંક સંખ્યા, કે જે આપણું પહેલું પ્રકરણ છે, ચેપ્ટર નંબર એક, પૂર્ણાંક સંખ્યા. તો એ આગળ લખીએ પૂર્ણાંક સંખ્યા એટલે શું? પૂર્ણાંક સંખ્યા, આ જે પૂર્ણાંક સંખ્યા હશે એની શરૂઆત ક્યાંથી થશે અને એનો અંત કઈ રીતના આવશે? તો આનો અંત પણ નહીં મળે અને શરૂઆત પણ મળશે નહીં. એટલે અહીં આગળ અનંત સુધી માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ અને અનંત સુધી. આપણે જે રીતના સંખ્યા રેખા ઉપર દર્શાવીએ, અહીં આગળ આ સંખ્યા રેખા દોરું હું તો કઈ કઈ સંખ્યા આવશે? અહીં આગળ જીરો, એક, બે, ત્રણ, ચાર એ રીતના. આ બાજુ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર. તો આ બધી સંખ્યાઓ જે દર્શાવી એને પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. પૂર્ણાંક સંખ્યાઓમાં ઋણ સંખ્યાઓ, જીરો અને ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો જુઓ, પૂર્ણાંક સંખ્યાઓમાં ઋણ સંખ્યાઓ, જીરો અને ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે. પછી જોઈએ આ પૂર્ણાંક સંખ્યાઓની સંજ્ઞા. તો પૂર્ણાંક સંખ્યાઓ જેને અંગ્રેજીમાં કહેવાય ઇન્ટીજર્સ નંબર, એટલે એની સંજ્ઞા એ ઝેડ છે. અંગ્રેજીમાં શું કહેવાય? ઇન્ટીજર્સ નંબર કહેવાય. પણ એની સંજ્ઞા એ ઝેહલિન નામના સાયન્ટિસ્ટ ઉપરથી, એટલે ગણિતશાસ્ત્ર હતો જેનું નામ હતું ઝેહલિન, તેના નામ ઉપરથી ઝેડ તરીકે દર્શાવાય છે. તો અહીં આગળ લખીએ પૂર્ણાંક સંખ્યાની સંજ્ઞા કઈ બનશે? ઝેડ છે. કેમ ઝેડ? તો ઝેહલિન નામના ગણિતશાસ્ત્ર ઉપરથી એની સંજ્ઞા ઝેડ છે. પૂર્ણાંક સંખ્યાને અંગ્રેજીમાં શું કહેવાય? ઇન્ટીજર્સ નંબર કહે છે. હવે જોઈએ સૌથી નાની પૂર્ણાંક સંખ્યા કઈ બનશે? તો સૌથી નાની પૂર્ણાંક સંખ્યા, હવે આ સંખ્યા રેખા દોરીએ તો આ રીતના આગળ આગળ જશે અને આ રીતના પાછળ પણ અનંત સુધી જશે, એનો એન્ડ થતો નથી. એટલે પૂર્ણાંક સંખ્યાઓમાં સૌથી નાની પૂર્ણ પૂર્ણાંક સંખ્યા મેળવી શકાતી નથી. તો એ આગળ લખું હું સૌથી નાની પૂર્ણાંક સંખ્યા, તો કઈ આવશે? અનંત, જે મેળવી શકાતી નથી. બીજો લખું પ્રશ્ન, સૌથી મોટી પૂર્ણાંક સંખ્યા. તો સૌથી મોટી પણ કઈ આવશે? અનંત, જેને મેળવી શકાતું નથી. એટલે સૌથી નાની પણ સંખ્યા ના મેળવી શકાય, સૌથી મોટી સંખ્યા પણ મેળવી શકાતી નથી. પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે એ રીતના પ્રશ્ન પૂછાઈ શકે. ઓપ્શન એમાં આવે ધન સંખ્યાઓ, બીમાં ઋણ સંખ્યાઓ, સીમાં શૂન્ય અને ડીમાં આપેલ બધી જ. તો પૂર્ણાંક સંખ્યાઓમાં એ બધી સંખ્યાઓનો સમાવેશ થાય, એટલે કે ધન સંખ્યા, ઋણ સંખ્યા અને જીરો. તો એ આગળ લખીએ, પૂર્ણાંક સંખ્યામાં ધન, શૂન્ય ને ઋણ સંખ્યાનો સમાવેશ થાય છે. પૂર્ણાંક સંખ્યાઓમાં ધન, જીરો ને ઋણ સંખ્યાઓનો સમાવેશ થાય છે. એ રીતના પ્રશ્ન પૂછાઈ શકે, સૌથી નાની ઋણ સંખ્યા અથવા પૂર્ણાંક સંખ્યા કઈ? તો અનંત સુધી જાય. આ સંખ્યા રેખા દોરી તો જેમ આપણે ડાબી બાજુ જઈએ એમ સંખ્યાઓ કેવી થાય? નાની થાય. આ ચાર કરતાં નાની બે, પછી નાની જીરો, જીરોથી નાની માઇનસ એક, એનાથી નાની માઇનસ બે, પછી માઇનસ ચાર. એ બાજુ જઈએ એમ સંખ્યા કેવી થાય? ડાબી બાજુ જઈએ એમ સંખ્યા બનશે નાની. જ્યારે આ બાજુ આવશે જમણી, તો જેમ જમણી બાજુ આવશે એમ સંખ્યા થાય મોટી. જેમ આ બાજુ આવીએ એમ સંખ્યા કેવી થાય? મોટી. આ માઇનસ ચાર કરતો માઇનસ ત્રણ મોટા, માઇનસ બે મોટા, માઇનસ બે કરતો માઇનસ એક મોટા, માઇનસ એક કરતો જીરો મોટા, પછી ચાર મોટા, પાંચ મોટા, એમ મોટી સંખ્યા બનશે. તો પ્રશ્ન એ રીતના પૂછાય કે સૌથી નાની અથવા સૌથી મોટી ઋણ સંખ્યા કઈ? જો સૌથી નાની ઋણ સંખ્યા તો મળશે નહીં, અનંત સુધી જશે. તો સૌથી મોટી ઋણ સંખ્યા કઈ? તો આપણે જમણી બાજુ આવશે એમ સંખ્યા કેવી મળશે? મોટી. તો સૌથી મોટી અને ઋણ, તો ઋણ સંખ્યા આટલા પૂરી થઈ જાય. તો સૌથી મોટી ઋણ સંખ્યા કઈ આવશે? માઇનસ એક, જેનું શું કહેવાય? સૌથી મોટી ઋણ સંખ્યા કહે છે. એ રીતના પૂછાય સૌથી નાની ધન સંખ્યા કઈ? તો સૌથી નાની ધન સંખ્યા કઈ? એક. એકને શું કહેવાય? સૌથી નાની ધન સંખ્યા કહે છે. એના પછી તો આ જીરોનો મતલબ શું? જીરોને એક તટસ્થ સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. જીરોને શું કહેવાય? તો એ આગળ લખીએ, શૂન્યને તટસ્થ સંખ્યા કહેવાય છે. તો તમને ખબર પડી જઈ હશે કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા એટલે શું. તો ચલો જોઈએ હવે આગળ, પૂર્ણાંક સંખ્યા પ્લસ પૂર્ણાંક સંખ્યા, એટલે બે સંખ્યા હોય, બંને પૂર્ણાંક સંખ્યા હોય, એટલે કે ધન સંખ્યા પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે અને જીરો પણ હોઈ શકે. એ બંનેનો સરવાળો કરીએ તો કઈ સંખ્યા મળશે? તો એ આગળ પૂર્ણાંક સંખ્યામાં હું કોઈ એક સંખ્યા લઉં માઇનસ દસ પ્લસ અહીંયા આગળ બીજી કોઈ પૂર્ણાંક સંખ્યા લઉં નવ, તો આ બંનેનો સરવાળો કરો. અહીંયા આગળ કઈ આ માઇનસ દસ પ્લસ નવ, બંને સંખ્યાઓ કેવી? આ પૂર્ણાંક કહેવાશે. હા, પૂર્ણાંકમાં ઋણ સંખ્યાઓનો સમાવેશ થાય એટલે આ બનશે પૂર્ણાંક. ધનનો તો હા ધન સંખ્યાઓનો સમાવેશ થાય એટલે આ બનશે પૂર્ણાંક. તો ચલો બંનેનો સરવાળો કરીએ તો આ માઇનસ પ્લસ માઇનસ થશે, દસમાંથી નવ જોઈએ તો એક આવશે, અને મોટી સંખ્યા આગળ માઇનસ એટલે એ આગળ આવશે માઇનસ એક. ફરીથી જુઓ, આ સરવાળા બાદબાકી ન આવડતા હોય તો કઈ રીતના કરાય? આ માઇનસ આ પ્લસ એટલે માઇનસ પ્લસ માઇનસ, દસમાંથી નવ જાય એટલે આવશે એક. મોટી સંખ્યા કઈ બંનેમાં? દસ, એના આગળ માઇનસ તો આવશે માઇનસ, તો માઇનસ એક, તો માઇનસ એ શું કહેવાય? અહીં આગળ છે જ એટલે એ પૂર્ણાંક સંખ્યા કહેવાય. તો પૂર્ણાંક સંખ્યા વત્તા પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરીએ તો જવાબમાં પણ આપણે શું મળશે? પૂર્ણાંક સંખ્યા જ મળશે. ઓકે, ખબર પડી? ચલો આગળ, ક્રમનો ગુણધર્મ સમક્રમી છે કે નથી સરવાળા માટે. અહીંયા આગળ હું સરવાળા માટે લખું આઠ વત્તા બે, તો શું જવાબ આવશે? દસ. આઠ વત્તા બે કરીશ તો દસ જવાબ આવશે. તો હા, દસ જવાબ આવશે. હવે અહીંયા આગળ ક્રમ બદલીએ એટલે બે છે આગળ લખું, આ આઠ લખું પાછળ, તો શું થશે? બે વત્તા આઠ એટલે દસ. બંનેમાં જવાબ કેટલો આવ્યો? દસ. તો આ સરવાળા માટેનો જે નિયમ છે એ કયો છે? સમક્રમી નિયમ છે. બીજું એક ઉદાહરણ જોઈએ, માઇનસ દસ પ્લસ માઇનસ આઠ. ચલો હવે આનો ક્રમ બદલી દઈએ, એક સંખ્યા આપણે ધન લઈએ. ચલો ક્રમ બદલીએ તો અહીંયા આગળ આઠ પ્લસ માઇનસ દસ. ચલો સાદું રૂપ આપીએ, આ plus minus minus plus minus, તો દસમાંથી આઠ જો એટલે બે, મોટી સંખ્યા માઇનસ એટલે માઇનસ બે જવાબ આવ્યો. ચલો એ રીતના આમાં જોઈએ, આ પ્લસ માઇનસ માઇનસ, દસમાંથી આઠ જો એટલે બે, મોટી સંખ્યા દસ માઇનસ તો માઇનસ બે. તો જુઓ સરવાળામાં ક્રમ બદલ્યો, આઠને પાછળથી આગળ લાવ્યા, દસને આગળથી પાછળ લઈ ગયા. ક્રમ બદલ્યો તો એ જવાબમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે સરવાળો કેવો આવશે? સમક્રમી છે. તો લખીએ અહીં આગળ, સરવાળામાં ક્રમનો નિયમ સમક્રમી છે. ચલો હવે જોઈએ બાદબાકી માટે. તો બાદબાકીમાં આપણે જોઈએ દસ ઓછા પાંચ, દસમાંથી પાંચ જાય તો કેટલા આવશે? તો પાંચ. હવે ક્રમ બદલી દો, પાંચ આગળ આવશે અને દસ આવશે પાછળ, તો પાંચમાંથી દસ જાય તો માઇનસ પાંચ આવશે, એટલે દસમાંથી પાંચ બાદ કરવાના પાંચ, મોટી સંખ્યા આગળ માઇનસ તો એ આગળ માઇનસ મૂકીશું. અહીં આગળ પાંચ જવાબ આવ્યો, અહીં આગળ માઇનસ પાંચ આવ્યો, એટલે જમીન આસમાનનો ફેર કહેવાય પ્લસ માઇનસમાં, બરોબર? અહીં આગળ પ્લસ પાંચ એટલે અહીં આગળ આવશે, આ બાજુ માઇનસ પાંચ એ પેલી બાજુ જશે, એટલે કેટલો ફેર કહેવાય? જમીન આસમાનનો ફરક કહેવાય. તો અહીં આગળ શું એ નિયમ એ સક્રમી કહેવાય? તો ના, બાદબાકી માટે નિયમ એ સમક્રમી નથી. બાદબાકી માટે ક્રમનો નિયમ સમક્રમી નથી. કેમ? તો બાદબાકીમાં જો આપણે ક્રમ બદલશું તો જવાબમાં ફેરફાર થશે. પ્લસનું માઇનસ થાય, માઇનસનું પ્લસ થાય. સરવાળામાં કોઈ ફેરફાર થતો નથી, પ્લસનું પ્લસ જ રહેશે. હવે જોઈએ જૂથનો નિયમ. જૂથ એટલે શું? તો બે અથવા બેથી વધુ સંખ્યાઓને આપણે કૌંસ કરી અને ભેગી લખીએ તો એને એક જૂથ બનાવ્યું કહેવાય. શું કહેવાય? સંખ્યાઓનું જૂથ. આ રીતના જુઓ, દસ વત્તા ત્રણ વત્તા પાંચ, આવું સંખ્યાઓ લખી. પહેલાં હું લખીશ આ રીતના. કઈ સંખ્યાનું જૂથ બનાવ્યું? દસ વત્તા ત્રણ. તો એનો આપણે સરવાળો કરીએ તો દસ વત્તા ત્રણ એટલે તેર, પછી આ વત્તા પાંચ એટલે તેર વત્તા પાંચ એટલે અઢાર. તો જવાબ શું આવ્યો? અઢાર. તેર વત્તા પાંચ એટલે અઢાર આવ્યો. હા, હવે એ જ સંખ્યાઓ લખું, દસ વત્તા ત્રણ વત્તા પાંચ. તો હવે આ પાછળની બે સંખ્યાઓનું જૂથ બનાવીશ. પહેલાં દસ વત્તા ત્રણનું જૂથ હતું, હવે આ ત્રણ વત્તા પાંચનું. તો આગળ દસ એમના એમ લખીશ, અહીંયા આગળ પાછળ પાંચ વત્તા ત્રણ એટલે આઠ. તો દસ વત્તા આઠ એટલે શું આવશે? અઢાર. તો જુઓ, ઉપર અઢાર અને નીચે પણ અઢાર. તો જૂથનો ગુણધર્મ એટલે શું? જૂથનો ગુણધર્મ એ આ રીતના સાબિત કરી શકાય. ખાલી શું કરવાનું? જૂથ અલગ બનશે. એક બાજુ ઉપરની સંખ્યા એટલે આગળની સંખ્યાનું જૂથ હોય તો બીજી બાજુ પાછળની સંખ્યાઓ જૂથ હોય. વધુ ઉદાહરણમાં આપણે જોઈશું એક્ઝામ્પલ કે કઈ રીતના દાખલા સોલ્વ કરી શકાય. ચલો આગળ જોઈએ સરવાળાનો તથા બાદબાકીનો તટસ્થતાનો નિયમ. તટસ્થતા એટલે શું? તટસ્થ સંખ્યા એટલે તો એ આગળ આપણે જોયું કે જીરોનું તટસ્થ સંખ્યા કહે છે. તો સરવાળો એટલે અહીં આગળ હું લખું આઠ પ્લસ અહીં આગળ કઈ સંખ્યા મૂકું તો જવાબ મને આઠ જ મળશે. તો આઠમાં હું જીરો ઉમેરીશ તો શું મળશે જવાબ? આઠ. એ રીતના અહીં આગળ તેર, એમાં કઈ સંખ્યા ઉમેરીએ તો જવાબ તેર મળશે. તો જીરો, તેરમાં જીરો ઉમેરીશ તો શું મળશે? તેર. તો સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ બનશે? જીરો. એ રીતના બાદબાકી પંદરમાંથી કેટલા બાદ કરું તો પંદર મળશે? જીરો. એ રીતના અડત્રીસ લખું તેમાંથી હું કેટલા બાદ કરીશ તો અડત્રીસ જ જવાબ મળશે, એટલે જે રકમ હોય એ જ જવાબ મળશે. તો જીરો. એટલે કે સંખ્યામાં એ સંખ્યા ઉમેરવાથી અથવા બાદ કરવાથી કોઈ ફેરફાર થતો ન હોય, જે રકમ હોય એ જ જવાબ મળશે. તો એ સંખ્યાને શું કહેવાય? તટસ્થ સંખ્યા કહે છે. તો સરવાળા તથા બાદબાકીમાં તટસ્થ સંખ્યા કઈ બનશે? જીરો જીરો. જીરો ઉમેરવાથી કોઈ ફેરફાર થશે નહીં કે જીરો બાદ કરવાથી પણ કોઈ ફેરફાર થશે નહીં. એટલે સરવાળા અને બાદબાકી માટે તટસ્થ સંખ્યા જીરો થશે. તો એ આગળ લખી દઈએ સરવાળા તથા બાદબાકી માટેની તટસ્થ સંખ્યા શૂન્ય એટલે કે જીરો છે, બરોબર? સરવાળા અને બાદબાકી માટેની તટસ્થ સંખ્યા કઈ બનશે? જીરો બનશે. અને અહીંયા આગળ આ જે લખ્યું શૂન્યની તટસ્થ સંખ્યા કહે છે, તો શૂન્યની વિશિષ્ટ સંખ્યા પણ કહી શકાય. શું કહેવાય? વિશિષ્ટ સંખ્યા. શૂન્ય એને શું કહેવાય? વિશિષ્ટ સંખ્યા કહે છે. તટસ્થ સંખ્યા શેના માટે કહેવાશે? તો સરવાળાને બાદબાકી માટે. પણ શૂન્યને જો કોઈ અલગ જ નામ આપવું હોય તો શૂન્યને એ વિશિષ્ટ સંખ્યા કહી શકીએ છીએ. તો ચલો, તો અહીંયા આગળ આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા એટલે શું? પૂર્ણાંક સંખ્યામાં ધન સંખ્યા, જીરો, ઋણ સંખ્યાનો સમાવેશ થશે. તો આ પ્રકરણમાં આપણે એ જ રીતના ધન, ઋણ અને જીરો એનો સરવાળા બાદબાકી કરવાનું થશે. પછી એનો ક્રમનો ગુણધર્મ, પછી આવશે જૂથનો ગુણધર્મ. તો જૂથ બનાવવાનું થશે, જૂથના સરવાળા આવશે, બાદબાકી આવશે, સંખ્યાઓ કઈ હશે? ધન હોય, ઋણ હોય, જીરો હોય, તેનો જવાબ મેળવવાનો થશે. અને અહીંયા આગળ આ સરવાળા અને બાદબાકી માટે તટસ્થ સંખ્યા બનશે જીરો. જો એની જગ્યાએ ગુણાકાર અને ભાગાકાર માટે પૂછવામાં આવશે તો તટસ્થ સંખ્યા બનશે એક. કેમ? તો ત્રણ ગુણ્યા એક કરીએ એટલે ત્રણ એકા ત્રણ, જે જવાબ હશે પ્રશ્ન હશે એ જવાબ હશે. તો કઈ સંખ્યા આવશે? ગુણાકાર માટે એક આવશે. ત્રણ એકા ભાગાકાર માટે ચાર ભાગ્યા ચાર, તો શું આવશે? એક. એટલે એમાં પણ તટસ્થ સંખ્યા બનશે એક. તો સરવાળા બાદબાકી માટે તટસ્થ સંખ્યા જીરો, જ્યારે ગુણાકાર અને ભાગાકાર માટેની તટસ્થ સંખ્યા એક બનશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.